તેડામાં દોયડું ઘાલીને ઓલો ટુવા જતો, રાજુડીને સોનતાળી બી સારા લેવા જતા. અલા હવે હવે મને અત્યારે આવા ટાણે ક્યાં યાદ કર્યો? ઓહો હો હો. હલો,
હા વિક્રમજી બોલ્યા.
હા બોલો બોલો ભરતજી બોલો. બસ આ ખેતર આવ્યો તો તું આ ભોંડડા રોજડા બધું બહુ વખો હે. અલા ભૂડું વાત જ જાવ દે, એવો વખો હે. ઘરે આવું હમણાં ઘડી જઈને.
તો આવો રામ રામ જવાનું હાથે માથે ને જુગાર બુગાર રમવા જતા નહીં ને?
અલા ભલા માણા ભરતજી, શું તમે વાત કરો છો? આ મને કોઈ દી જુગાર રમતા તમે ભાર્યો હે?
ના તો કેવું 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 સારું ને તમને.
ના ના વાત તો સાચી છે, પણ હું ચા એવો જુગાર્યો હું.
હા તે કશો વાંધો નહીં, આવો ને તો ઘરે.
હા તો હારું હેડો આવો.
એ હારું આવો, ફટાફટ આવજો.
એ હા ભલે. હા
એટલે મારે બેટા કરો ઘરે કોઈ હડા દેતું નહીં. છોકરો કાં તો બાજુ ટિફિન લઈને આવતો દેખાતો નહીં. એટલે હારું આ કોડીમાં થારા કૂતરા પડી હું થાય હેડા નાખી દો હેડા. હા હા અલ્યા પણ હારું હેડો ઘર સાઈડ જાઉં કોઈ વખત બરાબર નકે બિહારી બંકા એકલા કાઢ જાય હવે. ઓ કર્મના સંગાથી કેરાણા મારું કોઈ નથી, ઓ જીરે મારું કોઈ નથી. અલ્યા આ, હા, વાળી આવી ગઈ હતી, બીજું કઈ નથી. અલા વિક્રમજી,
હા હા બોલો હગાજી બોલો.
અલા ઘરે નહીં આબો?
અલા ઘરે તો આવું જ તું, ભરતજી નો ફોન આવ્યો તો. છૂટા હું ચા જુગાર રમું હું?
હા તો હોય તો કીધું હે
ના ના હું જુગાર રમતો જ નહીં ને.
આપણે ઓલા પકાજી નહીં ઈ રમાડે હે હોય
હા એવું એમ, બરાબર. પણ હું ચા જુગાર રમું? મારે તો ભરતજી નો ફોન આવ્યો તો એટલે રાવણમ જવાનું હે.
આપણને હેડો ને તો મજા આવે છે.
ના મારે એવી મજા નહીં લેવી.
હું લાખ પચાસ લઈને આવો, ખાલી લાખ રૂપિયા થઈ જાય.
અરે ડુ અરે ડૂસી વખો પડે તો તો પતે રમું તો.
ના ના
આ મારે બેટી ભઠે હડારટ ખડકી જાય ને તો સારું, ન કા વાદળા ચડ્યા હે, વરસાદ આવ્યો ને તો બધું પલાળશે. હજુ તો પાલી ભેગી કરવી હે. આ ચારે હું ખડકી રહીશ ને. ઓહો હો હો. આહા.
હા, જોને કેટલા બાકી પડ્યા હજી તો ખડક. અલા પ્રકાશજી આવો આવો.
શું કરો હરે તમે?
આ જોને ભઠ્ઠી ખડકી રહ્યા.
હા, માથે જાય જો પડશો ને તો હાથમાં ભાજ જાય એમ કહું.
એટલે હવે પણ કરવું તો પડે જ ને, આ છોકરો અડા દેતો નહીં, શું કરું કહો?
ભોંયતરો ભોંયતરો કામ હે, ભોંયતરો.
શું કામ હે? કેટલું કામ પડ્યું હે એમ?
તમે ઉતરો ને, વાત સારી છે, ભોંયતરો તમે જોજો પાહા લાંબા શેર થઈ જાઓ. ત્યાં જ્યાં કાલી મજૂરી કરશો એમ કહું.
શું કહો તા શું કરું કહો?
હા, હાથમ આઠમ આવે હે અને હેડો રમવા જા, જે અમે જીતી જાય તો મેર આવી જા. ભઠ્ઠી મૂકો અને મેં કીધું એમ હેડો રમવા.
હા અલે રંબા પણ એ કેવી રીતે જાઉં, પૈસા નથી.
ઓલા આગોજી અને વિક્રમજી લાખ લાખ રૂપિયા લઈને બેઠા હે, મેર આવી જાય હે, હેડો રમવા.
ના હોય પણ પૈસા નહીં તો ઉછીને આલો થોડાક તમે મને.
આ પૈસા તો મારી જોડે નહીં, મારી જોડે પાંત્રીસ હજાર રૂપિયા હે. શેઠને કોને ઉપર હાલે તમને?
ઓહો ના હોય, હાલે શેઠ ઉપર મોરથી તો લગાવ રો ફોન.
હાલે જ ને ઉપર તો શું કેમ ના હાલે? મોરથી ના હાલે ને. ફોન લગાવો, મેર આવી જાય ને તો પછી આપણે કરવાની જરૂર નહીં.
હા
ફોન કરો,
હલો, હા શેઠ, કઉ થોડા બે એક હજાર રૂપિયાનું કરી દો ને મને. એવું એમ કેશ નહીં એમ ને? હા તો ફોન પે માં નાખો ને.
ફોન પે ફોન પે.
હા તરત હો, થોડું કામ હે, મહેમાન ગતિએ જાવું. એ હારું હેડો. એ હા થઈ ગયું, ફોન પે નાખી રાખે.
શું કીધું શેઠે? થઈ ગયું? થોડોક લાખ લાખ લઈને બેઠા હે, આપણે હવે જાય ભટી નહીં ખડકી.
હા હા તે હેડો જાય, હેડો હેડો.
હા, જીતી જાય મીરાજ આપણે બીનો ભાગ.
હા તે એમ કરશું, હેડો હેડો.
હેડો તાર જાય, કામ થઈ જાય ને તો તો બે વર્ષ સુધી જોવા પણ નહીં આપણે.
ના હોય.
તો હા, તો બાજુ લાગી જાય તો રૂપિયા વાળા આપણે.
હા હા હા
તો આ ભઠ્ઠી કરવી આપણે, આ ભઠ્ઠી ના કરવી પડે કારી મજૂરી.
એ વાત સાચી તમારી.
હમ
અને મારા પાનું જબર ચડે છે.
જબર સડે તો ભાગ આપણી બીનો
હોવે ભાગ એ તો જોશું, હેડો ને તમે.
જોવો છો નહીં અલ્પેશજી?
હા ના ના બરોબર, હેડો ને તમે.
હવે ને તમને પછી હારી બાજુ લાગે તો વળી પ્રકાશજીને ભૂલી જાય અમે.
અલા મારે ચડતું પાનું છે એમ.
હોવે પા ભાગનું કીધું ભૂલવાનું નહીં.
હોવે હા એ તો હેડો ને વિચાર.
અને ચીટિંગ કરી નાખશું આપણે બી.
હા એ તો એમ કરશું, હેડો.
હો, કારણ કે એમને ત્યાં ખબર પડવાની.
હો
હોર હોર આમ પત્તું હાલતે હો ને અને લૂંટી લેવા ખાલી કરીને અમે રોતા જાય હું કરું આપણે બીને.
હા હા હો હા હા એમ જ કરવાનું હે.
કોઈ રમવા ના આવે, ભૂલી જાય સાંડી જાય આપણા ભેગા.
હા એ બરોબર છે.
હમ પછી
હા
એટલે વિક્રમજી,
હા બોલો બોલો હગાજી બોલો.
એટલે હેડો ને પોતે બકો કીધું મજા આવશે ની.
હા તો હેડો તો મારો જીવ તો થઈ ગયો પતે રમવાનો, એટલે આપણે કનાતા રમાડે હે.
હા શું કેવાય પ્રકાશના સાપે રમે એમ કે.
હા તો એમના સાપરે જઈએ આપણે, હેડો તો.
હા તે હેડો.
હારું હેડો. પણ ભરતજી ના કહેતા હો તમે કે પતે રમવા આવ્યા હતા?
અને ગીત ગીત હા હા હું નહીં કહું, તમે ના કહેતા, તમે ના કહેતા, આગેવાન હે પાછા.
હારું એમ જ ને, ખબર ના પડવી પડે એમને.
ઓય એની રે ભાઈ ઉલમને નહીં ખબર પાછી પ્રકાશજી ની હો.
હારું
હા હેડો.
બોલો પ્રકાશજી.
બે બોરી જીરું પડ્યું હતું ને, વેચી તરી પાંત્રીસ હજાર આયા.
હા હા
મેં ધોણ તો હાથે માથે હારી કરી નાખા આપણે.
બરોબર હે.
પ્રકાશજી ભરો ભરો.
ઓહો વિક્રમજી ને હગોજી છે બાજુ.
અમે તો તમારા ઘરે જતા હતા.
એટલે તમારા ખેતર આવતા હતા અમે.
અમાર ઘરે હવે આ આગોજી કે પતે રમાડે અહીંયા કન પ્રકાશજી કે તો હા
પત્તામાં તો કેવું હે ખબર હે? બીજાને કોણ કીધેલું નહીં તમે?
ના ના, કોઈ નહીં કીધું.
ના બીજા કોઈને કીધું નહીં.
તો આપણે શું કરવું ખબર?
હા હા
કોઈને કહેવાનું નહીં. આપણા ખેતર સારું છે, આપણી બાપરે પાણીનો સગવડ ને બધું સારું મારું છે.
બસ તારે એવું જ જુએ.
પણ પ્રકાશજી રોડનું માથું હે, પકડવાની બીક લાગશે.
પણ શું કહો અલ્પીજી, થોડું કોંડું હે ને ખબર નહીં પડે પોલીસને.
હા એવું હે ને, તમે કોઈ
આપણે આટલામાં વાત જ બહાર નહીં જવા દે
ચાર
નહીં આયા ને?
ના ના, અમે કોઈને કઈ ના.
ના કોઈ કઈ આયા નહીં અમે.
અને બખારો બખારો નહીં કરવાનો,
બસ શાંતિથી
હા
બરોબર હેડો તા
રમવાનું.
હા, હેડો
શાંત રહેવાનું. હા તાર જાય.
અને
હેડો.
બરોબર.
એટલે પ્રકાશજી, ક્ષેત્રમાં ગાય બાય નથી તમારે?
ના ના જાય તો નહીં, એમ તો તાર પેન્સિલ ને એવું હે ને એટલે ચિંતા જેવું નહીં ને, કટલી બંધ એટલે આપણે પોલીસની ચિંતા નહીં,
હા હા,
આપડી બાપરી છે ને એમ.
બધું રેડી. હેડો તમે.
આમ પાહું આમ વાંધો નહીં આવે એમ ને કઈ?
પણ ગાય આવી ગયેલી લાગે છે, આ પોદરો પડ્યો છે ને.
ના ના એટલે ઘરની જ છે તમારી ચકરી આવી.
હાલો
તમે બસ સ્કેનર કરી દો પાંચસો, ત્યાં જમી કરી નાખો.
હા તમે કરી દો તમારું.
હાલો આપણે આવી ગયા પાંચસો
આપણે આવી ગયા પાંચ, હેડો.
એ આ પાંચસો આપડા.
કમ્પ્લીટ.
આવી ગયા.
હવે બિલેટ મારવા આવ્યું ને,
હવે બિલેટ તમારું આવ્યું.
હોવે
આવલો ચાંદનો નાસ્તો લેવા ગયો.
હોવે
ફોન બંધ કરો પા કારા. લો એ આ લો આ બે હજાર નો,
પછી કર્યા ગેમ કરી લઈએ. હાલો આપડે ચાર હજાર નું.
એ આપણે છ હજાર નું,
હાલો હેડો આઠ હજાર નું આપડે
હવે પ્રકાશજી
લો તારા દસ હજાર નો.
એ આપડે બાર હજાર નું.
એ આપણે ચૌદ હજાર નું.
વ્યાજ હોય તો આપડે હવે જોઈ લઈએ.
અલા એક હેડ તો કરો વિક્રમજી.
એ હારું હેડો તો લો આપડે આ ચૌદ હજાર નું
હું બાજી જોઈ લઉં.
અલા પ્રકાશજી પણ
એટલે મારા બાજી નહીં આવતી એટલે મારે જોવું પડે.
ચૌદ દુ અઠ્યાવીસ બનાવો ખબર છે ને પાછી.
હા અત્યારે એક બીજું આઈ જાય જાય જાય.
હળો પ્રકાશજી,
પૈસા હારા હતા, પચાસ સાઠ હજારની પાંચ હતી પણ અમે ગયા.
હળો આપડે આ સોળ હજાર નું.
એ આ હું પેલા બાજી જોઈ લઉં પછી આવું. અલ્યા આમાં તો કઈ આવ્યું નહીં.
હેડો અલ્પેશજી હું આવે લો આ સોળ હજાર નું હેડો.
હલો આ વીસ હજાર નું.
જો તો હવે હું જોઈ લઉં.
ખોલ મારજો, એક જ વધ્યા નાખ.
ફૂલ તો આલુ જ પડે ને, પેલા એક હેત કરું.
આયા વિક્રમજી?
બોલ તો આ બત્રીસ હજાર આયા હાડો.
ઓહો, આયા હે તો તો હવે સારું આવી ગયું લાગે વિક્રમજી ને. મારા બેટાના
અલ્પી ને શું
એક પતું એક પતું એક પતું એક પતું એક નીકળી જા. હા, કેટલા આયા?
બત્રી ના શું?
બત્રીસ બત્રીસ હજાર આવ્યો હું.
એ આ બત્રીસ હજાર અમે આયા. હેડો
ઓહો, અલ્પીજી આયા એમ? તો તો સારું. ફૂલ તો આલુ જ પડશે. એ આ ફૂલ હાડો બત્રીસ હજાર.
હેડો, તમારે હેડે એમ.
એ હાલો હાલો, આ હજાર નું બિલ.
અરે ભાઈ, ચા કેટલા જણા તમે પીવો?
ચા તો બધા પીવો. હા, પણ એમ કરો ને, ચા પાય મૂકો, પેલા નાસ્તો લઈ આવો, કારણ કે પૈસા હારી ગયો ખાવા જવા એમ નહીં, જીતવા પડશે, એટલે પેલા નાસ્તો લઈ આવો.
હા હા હા, એ સારું હેડો.
હા, બાપડે ને બાપડે ઘણું લાવજો પા.
હો હો, લેટવા.
અને ડોંગરી ના ભૂલતા,
હા,
ડોંગરી ના ભૂલતા.
એ હો, મસાલા બન્યા હે?
ના ના,
એ હારું, હલો.
હા છે ભાઈ,
બોલો બોલો.
કઈ જુગાર બુગાર રમે નહીં એટલામાં?
હા, જુગાર રમે પણ તમારે મને રાજી કરવા પડે.
એટલે સાહેબ હવે શું કરું છું?
એમાં મોટા તને રાજી કરી નાખી, એમાં શું હોય?
પાંચસો રૂપિયા હાલતા તો હું બતાવું.
એટલે એમાં ચા ના હે, પકડ ચા હે.
આ આમે કટલી છે, કટલીને એક સાપડી છે, અહીંયા જુગાર રમે છે.
બરોબર.
અહીંયા જો મારું નામ ના લેતા.
કેટલા જણા હે? બોર્ડ કેવું ચાલુ હે?
આમ ચમચમનું બોલ.
બોર્ડ તો હક્કા હે ને,
હા, બોર્ડ હકા છે તમને.
બરોબર.
પૈસા ધરે મળે એવા હે ને?
હા, તારી માણસો રેડી.
માણસો આમ બરોબર. હા, તે વાંધો નહીં.
હા, મારું નામ ના લેતા.
હા હા હા,
સાહેબ આ કેટલું તો આવી ગયું, ઓલા ભાઈ કહેતો તો.
સારું લાગે લગભગ.
હા હવે જાત આવી હોય ને.
હા, તો રમેશ ચરાવ. હા હા,
એ હું નતો કહેતો પ્રકાશજી તમને.
હે ધંધા હે
પોલીસ શું કહેતો?
તમે કહેતા હતા શું હે?
એ સાહેબ, હું નતો, સાહેબ, સાહેબ, હું નતો.
એ જો પ્રકાશજી, હું તમને નતો કહેતો,
હું ને
જો તમે કહેતા હતા ને,
આ રૂ નું માથું હે, રૂ નું માથું હે.
ગાડી મંગાવો, આપણે ગાડી મંગાવો.
હાથી ફોન કરો બી હાલ.
ફોન કરો,
એટલે એને નાસ્તો લેવા નતો મૂકવાનો આપણે.
તમે કહેતા હતા નહીં વાંધો આવે પ્રકાશજી, બધું આ તો હલવાઈને મીકે તમે.
ફોન કરો, ફોન ફોન કરો, ફોન ગાડીને.
હલો
હા, એ જ સાડી ખાઈ ગઈ. એ સાહેબ, ફોન ના કરો.
હલો,
સાહેબ અમને જવા દો સાહેબ.
સાહેબ જવા દો.
સાહેબ
સાહેબ,
સાહેબ અમને જવા
સાહેબ
ગાડી લીધા.
આવા ચાથી
અમને જવા દો સાહેબ.
હા હા,
તમે હા ધંધા કરો હો.
સાહેબ, બે બે હજાર રૂપિયા આલ દે.
સાહેબ હવે નહીં ભૂલ કરી, અમને જવા દો.
હા આવી.
હે
સાહેબ, બે હજાર રૂપિયા આલ દે.
હા
કેટલા કેટલા પડ્યા આમાં પૈસા? કેટલા કેટલા પડ્યા હે?
હા,
સાહેબ, નહીં ઘણા.
સાહેબ, બે હજાર રૂપિયા હાલ દે, હું જવા દો ને સાહેબ.
ભલે બધા. હા ભલે.
સાહેબ જવા દો.
આના પાસપોર્ટ શું હે ફોન ના?
પાસપોર્ટ સાહેબ.
સાહેબ તો સાહેબ એક વાત કર
તો શું ભરવું સર?
પણ સાહેબ બે હજાર રૂપિયા હાલ દે, જવા દો
નથી લ્યો.
તો આમ આમ
એ સાહેબ જાઓ ને,
એ સાહેબ,
હે સાહેબ,
જાવા ચા દે,
સાહેબ.
નથી જવા દેવાના.
સાહેબ વાત તો સાહેબ તમને વાત
જાઓ ને સાહેબ, આમ શું કરો?
બોલ
તો વાત તો સાહેબ આમાં બોલ. દસ હજાર રૂપિયા હાલ દો, છોડી મળે તમે મને
તું મને રિશ્વત ની વાત કરે ફોન
સાહેબ દસ ઓછા પડે, ચાર ને ચાલીસ
ચાલે હાલ દે.
નથી લ્યો.
તો પચાસ હાલ દઈએ સાહેબ, પણ હે જવા દો સાહેબ અમારે.
હું આવું તો પતા સાહેબ મારતા નહીં, મારતા નહીં સાહેબ, મારતા નહીં સાહેબ. સાહેબ જવા દો સાહેબ, હવે નહીં રમીએ.
એ સાહેબ, જાઓ દો.
એ સાહેબ સાઈડમાં રાખો ને,
આમ હેડો.
સાહેબ, હવે
સાઈડમાં રાખો.
લઈ લો તમે એને લઈ લો.
સાહેબ, આવી ભૂલ નહીં કરાય, જાઓ દો.
સાહેબ જવા દો સાહેબ.
જાઓ દો ને, આવું
નથી કોઈ રમો નહીં
સાહેબ જવા દો.
સાહેબ,
ને. નથી
સાહેબ જવા દો, પચાસ હજાર રૂપિયા હાલ દઈએ સાહેબ.
અલા
સાહેબ જાઓ દો.
એ ભરતજી, ભરતજી,
એ ભરતજી, ભરતજી છોડો છોડો અમન છોડો.
એટલે તમે આ શું આ સાહેબ આ બધું સાહેબ આ શું છે?
ધંધા હું ચમ તમે હે?
કશું નહીં, જુગાર રમતા હતા અહીંયા.
ના રમે જુગાર.
અરે જુગાર ના શું હવે પકડે?
અરે ના શું રમે પકડે રૂબરૂ ને.
અલ્યા ભલા માણા આવા રામ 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 બેહવા વાળા માણસો જુગાર રમે?
અલ્યા ભરતજી, ભરતજી આના વાના હે, આના હું તો
હા કમ્પ્લીટ રમે પકડે રૂબરૂ.
ભરતજી હવે નહીં રમા
ભરતજી
અમને
અને હવે છોડાવો ભરતજી અમને,
પણ તમે કોઈ પોતે રમો નહીં, તમારા સમાચાર આપણે જબર કહેવાય.
તો ભરતજી આના વાના હે, હું તો અસલ ચેતર હતો.
પણ ભૂલ થઈ ગઈ હવે.
આ બકરી મોટો રહ્યો ને, આને મને લઈ ગયો તો કે પ્રકાશજી તાર રમે
એ પણ આમાં અમારો વાંક નતો હો.
સારું સારું સાહેબ, લાવા દો.
તમે બી આયા હતા ને અમને કહેવા તારે
તો આ કે પ્રકાશજી તાર રમે એમ.
એ સાહેબ જવા દો, આ માણસો નહીં રમેલા, આ તો હાથે માથે મટી એટલે બેસી ગયા છે.
નથી જવા દેવા, રૂબરૂ પકડે એ ખોટું પડે પ્રજી.
હવે જવા દો, બરાબર છે.
જવા તો નહીં હજી હટકાવો ને હટકાવો.
એ ભરતજી, ભરતજી,
ઓલા
એ સાહેબ, એ સાહેબ, હવે નહીં રમા.
હવે મારી હવે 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 મારી હવે મારી હવે જવા દો, જવા દો.
હવે જે એમને હવે નહીં રમીએ કોઈ દાડો, હવે કોઈ દાડો નહીં રમીએ, આજ કોઈ
હવે નહીં, હવે હવે નહીં રમવાનું
કોઈ દમ નહીં.
કોઈ દો.
દાડો નહીં.
જય માતાજી મિત્રો, અમારી ચેનલ બીએસએસ Vadhiyari ગ્રુપને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો.
વઢિયારી.
અને મિત્રો હવે પછી જુગાર રમતા નહીં, જુગારમાં કળિયુગનો વાત છે, માટે ઘર તમારું બરબાદ થઈ જશે. જય માતાજી.